તો જૂનાગઢ મહાનગરપાલિકાનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. રૂપિયા બાવીસ કરોડના ખર્ચે માત્ર એક કિલોમીટરનો રસ્તો બનાવવા માટે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી દેતા વિવાદ થયો છે. મોતીબાગથી ટીંબાવાડી સુધીનો એક પોઈન્ટ ત્રણ કિલોમીટરનો રસ્તો ગૌરવ પથ માટે નક્કી કરવામાં આવ્યો છે. આ રોડ આઠથી નવ મહિના પહેલા જ નવો બનાવવામાં આવ્યો હતો અને ફરીથી આ રોડ ઉપર જ બિનજરૂરી રીતે બાવીસ કરોડ જેવી માતબર રકમ ખર્ચ કરવામાં આવી છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે આ રસ્તા ઉપર હાલ કોઈ પણ પ્રકારની રિપેરિંગની જરૂરિયાત નથી, રસ્તો ખૂબ જ સારો છે અને વાહનોને પણ કોઈ પણ મુશ્કેલી નથી પડતી, તેમ છતાં પણ રૂપિયા બાવીસ કરોડ જેવી માતબર રકમ શા માટે અહીં ખર્ચવામાં આવે છે તે એક મોટો સવાલ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કેતન ઓઝા મારી સાથે જોડાયા છે. કેતન, લોકોના કરોડો રૂપિયાનું પાણી કરી દેવામાં આવી રહ્યું છે.
ચોક્કસ ભાવિની કે જે રીતે સરકાર છે દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ જુનાગઢ મહાનગરપાલિકાને ફાળવવામાં આવતી હોય છે, પરંતુ આ જે અણઘડ વહીવટ છે અને અણઆવડત છે કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓ તે સ્પષ્ટ દેખાય છે. આપ જોઈ શકો છો અત્યારના કે આ જે રસ્તો છે તે રસ્તો માત્ર છ થી આઠ મહિના પહેલા જ નવો બનાવવામાં આવ્યો હતો, કારણ કે ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થયા બાદ ફરીથી દિવાળી સમય પહેલા જ આ રસ્તો બનાવવામાં આવ્યો હતો. અત્યારે આ રસ્તા ઉપર કોઈ પણ પ્રકારની રિપેરિંગ કામની જરૂરિયાત નથી, વાહનોને પણ કોઈ મુશ્કેલી પડતી નથી, તેમ છતાં પણ આ રસ્તાને ગૌરવપથ જાહેર કરીને એક પોઈન્ટ એક કિલોમીટરનો જે રસ્તો છે તેમાં બાવીસ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. ખાસ કરીને લોકોમાં પણ એક વિરોધનો સ્વર ઉઠી રહ્યો છે અને કોર્પોરેશનના પદાધિકારી અને અધિકારીઓની જે અણઆવડત છે તે સ્પષ્ટ રીતે છતી થાય છે કે બાવીસ કરોડના ખર્ચે સમગ્ર જુનાગઢ શહેરના જે રસ્તાઓ છે તે રિપેરિંગ કામ થઈ શકે તેમ છે, ત્યારે આ જે રસ્તો છે તે એક જ કિલોમીટરનો રસ્તો હોવાથી શા માટે બાવીસ કરોડ રૂપિયા અહીં ખર્ચવામાં આવે છે? જી.
આભાર માહિતી માટે. તો જૂનાગઢ મનપાની સ્ટેન્ડિંગ કમિટીમાં અધધ ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. તો જૂનાગઢમાં જે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે ત્યાં બાવીસ કરોડ રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે. બાવીસ કરોડ રૂપિયાની માતબર રકમ જેનું પાણી થઈ રહ્યું છે. તો કોઈ પણ પ્રકારની હાલ આ રસ્તા ઉપર રિપેરિંગની જરૂરિયાત નથી, તેમ છતાં પણ ખર્ચ કરવામાં આવ્યો.
દરેક શહેરમાં ગૌરવ પથ બનાવવાનો હોય છે અને જુનાગઢમાં પણ મોતીબાગથી ટીંબાવાડીના ગેટ સુધીને ગૌરવ પથ બનાવવાનો નિર્ણય કરવામાં આવેલ હતો. જે તે વખતે એને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ એ રસ્તો ડીપીમાં હતો. ડીપીમાં મંજૂર થયેલો હોય એમાં એગ્રીકલ્ચરની લેન્ડ લેવાની છે અને એની કમ્પાઉન્ડ તોડી અને ફરીથી કમ્પાઉન્ડ વોલ બનાવી દેવાની છે. એટલે આ બધા ખર્ચને ગણી અને આ ગૌરવ પથના ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે.
અંદાજિત બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે આકાર લેનારા ગૌરવપથ એટલે ભ્રષ્ટાચારનું એક નવું મોરપીંછ. આ વાત એટલા માટે કે અત્યારે હયાત ગૌરવપથ મામલતદાર ઓફિસથી કલેક્ટર કચેરી સુધીનો આ રસ્તાને પણ ગૌરવપથ તરીકે જાહેર કરાયો છે. આની પરિસ્થિતિ શું છે? અને જ્યારે ભાવિ ગૌરવપથ કે જેના માટે બાવીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે ત્યાં શું ઘટે છે? હકીકતે આજથી એક વર્ષ પહેલા જૂનાગઢની જનતાએ સ્વયંભૂ રોડ ઉપર ઉતરી અને ચક્કાજામ કર્યા ત્યારે બનેલો આ રોડ હજુ તો એક વર્ષ થયું છે ત્યારે એના માટે કોર્પોરેશન પૈસા ફાળવે છે.